આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠીયા પર આક્ષેપ મુજબ ભાજપના ગુંડાઓ દ્વારા કરાયેલ જીવલેણ હુમલાને લઈને આપના ગુજરાતના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ તેમની મુલાકાતે આવ્યા હતા અને શ્રીજીના દર્શન કરી સભા સંબોધી કાપોદ્રા પોલીસ મથકે રેલી આકારે પહોંચી ઉગ્ર રજૂઆતો કરી હતી.
આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠીયા પર ગણેશ પંડાલ બહાર ભાજપના ગુંડાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. જીવલેણ હુમલાને લઈને ગંભીર રીતે ઘવાયેલા મનોજ સોરઠિયાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડ્યા હતા. તો મનોજ સોરઠીયા પર થયેલા હુમલાના આપમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી તથા રાજ્યસભા સાંસદ ડોક્ટર સંદીપ પાઠક તેમજ રાજ્યસભા સાંસદ રાઘવ ચઢ્ઢા તેઓની મુલાકાતે આવી પહોંચ્યા હતા. હવાઈ માર્ગે સુરત આવેલા બંને નેતાઓએ સ્મીમેર હોસ્પિટલના મનોજ સોરઠિયાની મુલાકાત લઈ સીમાડા નાકા ખાતે આપના શ્રીજીના પંડાલ ખાતે ગણપતિના દર્શન કરી ત્યાં કાર્યકર્તાને સંબોધન કર્યું હતું. ત્યારબાદ કાપોદ્રા પોલીસ મથકે રેલી આકારે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હુમલાખોરો સામે ત્રણસો સાતની કલમ લગાડવા માંગ કરી છે.
को एक नई सरकार चुनने का मौका दो। मैं गुजरात आया, पंजाब से आया। मैं आपको बताना चाहता हूं कि आज पंजाब में जितना नशा आता है, जितना ड्रग्स का सप्लाई होता है, उसमें एक बहुत बड़ा तादाद, एक बहुत बड़ी तादाद, बड़ी क्वांटिटी ड्रग्स की गुजरात के पोर्ट से आती है। अभी कुछ दिन पहले आप सबने देखा कि कैसे कई हजार करोड़ का ओपियम, हेरोइन, नशे के पदार्थ, ड्रग्स गुजरात के पोर्ट पे बरामद किए गए। आज गुजरात का पोर्ट हिंदुस्तान में नशे की सप्लाई का एंट्री पॉइंट बन चुका है।
સમગ્ર ગુજરાતની જનતા જાણે છે કે ગઈકાલે સુરતની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠીયા ઉપર આ બીજેપીના ગુંડાઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. તેઓને ગંભીર રીતે ઘાયલ કરવામાં આવ્યા. હાલ તેઓ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. આ બીજેપી આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાથી ડઘાઈ જઈ આજે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સત્તા બનાવવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધી રહી છે એવા સમયે આમ આદમી પાર્ટીનો અવાજ દબાવવા માટે બીજેપી પાસે કોઈ મુદ્દા તો વધ્યા નથી કે મુદ્દાની સાથે આમ આદમી પાર્ટીને હરાવી શકે. સત્યાવીસ વર્ષની અંદર જનતા માટેનું કોઈ કામ એમણે કર્યું નથી, ત્યારે ફક્ત અને ફક્ત એમની પાસે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવો, એમને ડરાવવા ધમકાવવા. આ અગાઉ પણ મારી ઉપર આ ગુંડાઓ દ્વારા બે બે વાર હુમલો કરવામાં આવ્યો છે. અમારા વિપક્ષના નેતા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ આમ આ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આ ગુંડાઓના સહારે આમ આદમી પાર્ટીના નેતાઓનો અવાજ, આમ આદમી પાર્ટીનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કર્યો છે એના વિરોધની અંદર આજે અમારે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ માનનીય રાઘવ ચડ્ઢા સાહેબ તેમજ ગુજરાતના પ્રભારીને રાજ્યસભાના સાંસદ પ્રોફેસર ડૉક્ટર સંદીપ પાઠક સાહેબ આજે સુરતની અંદર આવ્યા છે અને આ જે બીજેપી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એમનો વિરોધ કરી રહ્યા છે.
શું માંગણી છે તમારી અત્યારે હાલ?
ગઈકાલે પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી એ તદ્દન સામાન્ય ફરિયાદ નોંધવામાં આવી છે. આવી ગંભીર જે હાનિ પહોંચાડવામાં આવી છે, ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કરવાનો હોય એને બદલે એક સામાન્ય ફરિયાદ લઈ અને આ ગુંડાઓને સાવરવાનું કામ આ પોલીસ કરી રહી છે, એની સામે અમારો વાંધો છે.
આપના ગુજરાતના મહામંત્રી મનોજ સોરઠીયા પર કરાયેલા જીવલેણ હુમલાને લઈને હાલ તો આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આપ દ્વારા એવા પણ આક્ષેપો કરાયા કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ સામે મજબૂત રીતે ઊભી થઈ રહેલી આપને તોડવા માટે હુમલો કરાયો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.